હમણાં એક એસી વર્ષના ડોહીમાં સુટાશેડા ચડાયેલા કોર્ટમાં લેવાઈ ગયા બોલો એસી વર્ષના ડોહીમાં જજ સાહેબ આમ પેપર જોઈએ તો જજ સાહેબનો નો આમ આમ સોટલી ખીતો થઈ ગઈ ક્યાં બાત હે હા માડીયા તમારા પેપર છે મારા નથી તો હું તમારા પેપર છે કે પણ માં આ તો છૂટા શેડા લેવા છે મારે હવે એની ભેગું નથી દેવું હવે એસી એસી વર્ષે કકળાટ શરૂ થતા પણ મારી આ તમારા વરલ કે 80 ની વાત છે બે કે 80 માથે બે તો હવે આખો ભવ આખો ભાવ કાઢ્યા છે ને એટલે કાવશે હવે જાતિ જિંદગીય દુઃખી નથી થાવ મારી રીતે કીર્તન કરવા છે હોહી દાત કચ્છો આ લગન ચા તો હું તને ખબર હોય નકો સામાન અંગ્રેજીમાં આવે એ અરે મા પણ મા ના દીકરા છ માં નથી જવું એની ભેગો કે મા તકલીફ તકલીફ બીજી કઈ નથી સાહેબ એને બોલવું એ બધું બોલી લે હું બોલવાનું ચાલુ કરું મારો કાનમાં મશીન કાઢી નાખે લે અરે હમણાં હમણાં એક ભાઈ એક ભાઈ એની સાસુ ઉપર ફોન ગયો લગ્ન હજી થયેલા લગ્નના પંદર દિ થયેલા ભાઈ કેટલા દિવસ હા એ કા સાંભળજે આપ પંદર દિવ થયેલા હોય જે લગ્ન પરણીમ ઘેરે ગયો ને પંદર દી થયા અને પંદર દિવસે પંદરમા દિવસેની સાસુને ફોન કર્યો હવે તો સાસુ નહીં મમ્મી કે ને બાજુ કે જો સાંભળો ગંભીરતાથી સાંભળો આ મુદ્દો એકલો હસવાનો નથી દીકરીના માવતરને ખૂબ સન્માન આપો છોગનથી કહો એને કોઈ વ્યક્તિ તમારા ઘરે નથી મોકલી એના હૃદયના ટુકડાને તમારી ઘરે મોકલ્યો છે એને ખૂબ સન્માન આપો માવતરને ખૂબ સન્માન આપો પણ મમ્મીનો કહેવાય હા કેવાતું હોય કહેવાય શબ્દ બ્રહ્મ છે

ઓસ્ટ્રેલિયા આ બધે આરે જાય બધા દેશ હોય હું તો હવે ઉતરી એટલે ઇમિગ્રેશનમાં તો હવે અહીંયા કોઈ ઓલું હોય પણ ઇમિગ્રેશન માં ઉતરી ભાઈ ભોરા ભાઈ બેઠા હોય ખાઈ લેવું ખા હું કઈ ન બોલો દાંત જ કહે એ પૂછે એમ એ પૂછે ને તમે કામ આવ્યા છો કેટલું રોકાવાના છો આવું બધું જેવી રીતે વિઝામાં એનું એ પાછું ત્યાં પૂછે हूँ बोलू नहीं हेलो हम कर याने क्या खबर से कहता रो बाप डाई दही है अबे इतने ही बार पासपोर्ट करें ना तात बदा डेटा आओ हम लोग ना इतनी जी बार करें तो है ना हम तो आगुरु ઓકે ઓકે સોરી વેલકમ પછી આ પૂછે જ ખોટો ટાઈમ બગાડો એટલે મને જેવું તેવું અંગ્રેજી ન આવડતું સાહેબ અમેરિકામાં અંગ્રેજી બોલું તો ઇમિગ્રેશન નો ઓફિસર જો મારું અંગ્રેજી ન સમજી આપતો હોય તો તમે કલ્પના તો કરો મારું અંગ્રેજી કેટલું હાર્ડ છે એટલે માફ કરજો આ કોઈ હું આજે મોમ ને આ બધી વાત કરતો પણ અમુક શબ્દોની આ દેશની તાકાત અલગ છે એકવાર મોઢામાં વાળી શબ્દ નીકળી જાય તો માણસ આખી જિંદગી શબ્દ પાળતો હતો એટલે દોષ લાગે શબ્દ દોષ લાગે એટલે મમ્મી કરતા મા કરતા મમ્મી શબ્દ જ મને નથી ગમતો આમતો વોટ મિનિંગ ઓફ મમ્મી મમ્મી નો અર્થ શું થાય બેનો મારી માવું મને કોક તો અર્થ શું થાય એ તો મને અમુક વસ્તુ સુધી ખબર આપણે આ ફેરા ખેતરપાળને તમે અંગૂઠા અડાડ્યા છે તમારે અહીંયા આવે આ બાજુ ખેતરપાલ આપણે ફેરો ફરીએ એટલે ખેતરપાળને અંગૂઠો અડાડે ને બેનું અડાડે તમને ન ખબર હોય વરરાજાને અડાડવાનો હોય તમને શું ખબર હોય પૂછો વરરાજ અઢાડા ભાઈ જો આવડા આ પડે ને તમે હું કામ ના પાડો આપડે એ હું કામ અડાડીએ ને હજી મને નથી ખબર બોલો આપણે જેને પૂછીએ તમે અંગૂઠાડો કે આવડા હું કામ અડાડો કે દાદા અડાડો તો મેં અડાડ્યો એ હું કામ ખેતર પર ને અંગૂઠો અડાડીએ કોઈને જાણ થાય મને કહે તો બીજે કેવા થાય એક વરરાજો ફેરા ફરતો હતો અને બરોબર આમ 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 પા ફેરો ફરીએ એટલે ઈશાન ખૂણામાં ખેતર પાડો હોય ગોર બાપા કંકાવટી ચોખા અમારે સૌરાષ્ટ્રની વાત કરું આ બધી વાત નથી કરતો સૌરાષ્ટ્રમાં ગોર બાપા ઓ ભાઈ કંકાવટી ચોખા ઓમ શુભ લગ્ન વરરાજ આના પગ માલી બુટ મોજા કાઢી ને વરરાજ આના જમીણા પગ નો ખેતર પાડને અડાડો અણવર કે ગોર દાદા આવી ગયો રૂપિયા તમારો ગોઠો અડાડી ગયો એટલે ગોર બાપાને શું થયું કે અણવરને કાઢવાનું હોય ને પગમાં વરરાજાનું ધ્યાન રાખવાનું હોય ને વરરાજાનું અણવરને ધ્યાન રાખવાનું હોય બૂટ ને મોજા અણવરને કાઢવાનું હોય એટલે ગોરબાપા કે અણવર છે ના કામ નથી કરવું એટલે કે નહીં બાબા કાઢવા પડે ભાઈ અંગૂઠો અડાડવા પડે બૂટ મોજા કાઢ કહું એનો જમણા પગનો અંગૂઠો ખેતર પાડ ને અણવર અણવર ગયો ગોરદાદા બીજા પાનસો પણ મુદ્દો રહેવા ગયો ગોરદાદા કે નહીં ભાઈ અંગૂઠો અડાડવો પડે વિધિ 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 ની માથે બીજા પાંચસો આઈજો પણ મુદ્દો રહેવા ગયો ગોર બાપા બોલતા જાય અણવર પાંચસો નો ઘા કરતા જાય ગોર બાપા પવિત્ર માણે નહીં ભાઈ પૈસા હમ જોવાય બાપા વિધિ વિધિ તમારે અંગૂઠો અડાડવામાં વાંધો શું છે અણવર કે કાંઈ વાંધો નથી પણ હે ગોર દાદા તમને એટલું કહું કે અમે હજી સુધી વેવાઈને ખબર પડવા નથી દીધી તમે ખેતરપાળને હુકામ ખબર પડવા માગો છો તોય ગોર બાપા બોલ્યા કે ભાઈ કરો સોખવટ એટલી અંગુઠો જ નથી પગ બૂટમાં છે ત્યાં હું થી ધારો લાગે થાય પછી અડાડીશું શું પછી તમારો અંગુઠો અડાડો પડે એની કરતા તમારો અત્યારથી જ અડાડી જાવ